રવિવાર છે આજ અને ગામડે વાંધાળાની મેલડી કહેવાય, તાવો કરવા આવ્યા છીએ. સામે મંદિર છે, જે વાડીમાં બેઠા છે માં મેલડીમાં. કોવિડમાં જરૂર બોલજો જય મેલડીમાં, રાજા મેલડી કહેવાયમાં. જીરું છે વાડીએ, વણ ઝાકળ વરસાદ બહુ આવ્યો નથી એટલે જીરું બહુ સારું થયું છે. બધે છે ને મોટું મોટું ઊભું છે. આ બધું વાડીનો શેઠા છે મોટા મોટા. આપણે તાવામાં આવીએ છીએ, માનો તાવો છે. બાળકો બધા બધા પીવું છે કાકા દાદાના તાવામાં સાપડી બનાવે, શાક બનાવે.
હાલે ઓલી મેચ
આવી ગયા છે.
આ ને આવી તરફ વિડિયો શરૂ વિકેટ વિકેટ વિકેટ.
બેઠા ઉતારે બકાલો સાપડી. મંદિરમાં પગે લાગવા આવ્યા. બે જો પગે લાગો બે. જય મેલડીમાં, જય રાજા મેલડી.
गाइस, आप देख सकते हैं हम मेरी माँ के मंदिर के आ रहे हैं।
જય મેલડીમાં. સાફ સફાઈ થઈ રહી છે મંદિરમાં. શાક બનાવવામાં આવી રહ્યું છે.
નાખવું જ નાખજો, તીખું જ નહીં થાય.
સાંકડી માતાજીની તળાઈ. આના તાવા મંડાણા. વાડીનું દ્રશ્ય એકદમ રોનક. બાળકો અહીંયા ગેમ રમી રહ્યા છે.
ગેમ નહીં આયા, અમે લાઈવ મેચ જોઈ રહ્યા છીએ ભારત પાકિસ્તાનની.
મેચ જો,
ભારત પાકિસ્તાન.
કેટલી વિકેટ ગઈ છે? 2, 3,
2 3.
2 વિકેટ 61. આજ રવિવારની લાઈવ મેચ ભારત પાકિસ્તાન.
આવતા આવતા રવિવારે
લીમડો છે જે.
અમે જતા હું શાક બને.